અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મંદિરની પ્રતિષ્ઠા પહેલા વ્યારા વીએચપી દ્વારા વિરાટ બાઇક રેલી કાઢવામાં આવી હતી અને સમગ્ર વ્યારા નગર રામમય બન્યું હતું અને નગર ભગવા રંગથી રંગાયું હતું. રેલીના પૂર્ણાહુતિ બાદ સામૂહિક હનુમાન ચાલીસા પાઠ અને ભવ્ય આતશબાજી યોજાઈ હતી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે ત્યારે વ્યારા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નગરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગરની ધર્મપ્રિય જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. આ બાઇક રેલીમાં 1800થી વધુ બાઇક જોડાઈ હતી. આ બાઇક રેલીમાં ભગવાન શ્રીરામ, મા સીતા અને લક્ષ્મણ સહિત હનુમાનજીની કૃતિમાં બાળકો રેલીમાં જોડાયા હતા. બાઇક રેલીમાં નગર ભગવાન શ્રીરામની ગૂંજ ઉઠી હતી. સમગ્ર વ્યારા નગર રામમય બન્યું હતું. ભગવા ધ્વજ સાથે નીકળેલી ભવ્ય રેલીથી નગર ભગવામય બન્યું હતું. રેલીના પૂર્ણાહુતિ બાદ સામૂહિક હનુમાન ચાલીસા પાઠ અને ભવ્ય આતશબાજી પણ યોજાઈ હતી અને દિવાળી જેવો માહોલ સર્જાયો હતો.
જય સિયારામ. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થઈ રહી છે 500 વર્ષના સંઘર્ષ બાદ. તેના નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ વ્યારાનગર દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં નગરજનોએ સહકાર આપ્યો, તે બદલ સૌ નગરજનોનો આભાર માનીએ છીએ. અને નગરમાં મુખ્ય માર્ગથી લઈ રામજી મંદિરના વિસ્તારમાં ફરી શાહજી મેદાન ખાતે બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું. હનુમાન ચાલીસા પાઠ કરી, ભવ્ય આતિશબાજી કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. જય સિયારામ.
સમગ્ર દેશ અને વિશ્વના અનેક દેશોમાં હાલ ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સવનો માહોલ છે, ત્યારે નાના શહેરો અને ગાર્મી વિસ્તારમાં પણ પ્રભુ શ્રી રામના ભક્તો હાલ રામ ભક્તિમાં રંગાયા છે. ત્યારે દરેક સનાતની હિન્દુ પોતાની રીતે પોતાની ભક્તિનું પ્રદર્શન કરી રહ્યા છે.